આપણે ત્યાં શિક્ષણ, બેરોજગારી કે દાક્તરી સારવારનો અભાવ છે તે મુદ્દે આપણે ચર્ચા કરતા નથી. આપણે ચર્ચા કરીએ છીએ કે ધર્મ આપણને શું કહે છે, મુસલમાને આપણને ક્યાં નુકસાન કર્યું, હિન્દુ આપણે બીજા કરતાં મહાન છીએ, આપણે તે બાબતોની ચર્ચા કરીએ છીએ. આવી જ એક બાબતની મારે તમારી સાથે ચર્ચા કરવી છે. સુરતમાં હમણાં જ બની અને હમણાં જ એક બાર વર્ષનું બાળક આવી ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંકે છે, કારણ કે તેને હિન્દુઓ સામે ગુસ્સો હતો. આ આખી ઘટનાની અને ઘટના પાછળની ઘટનાઓની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે આપણા મનમાં શું ચાલી રહ્યું છે અને આપણે કઈ દિશામાં અને કઈ દશામાં જીવી રહ્યા છીએ. આપણા પ્રશ્નો શું હોવા જોઈએ? આપણો પ્રશ્ન હોવો જોઈએ કે આપણા બાળકોને સારું શિક્ષણ મળે. આપણો પ્રશ્ન હોવો જોઈએ આપણને રોજગાર મળવો જોઈએ, આપણને સારી ડાક્ટરી સારવાર મળવી જોઈએ, આપણને સારા રસ્તા મળવા જોઈએ અને આપણે બધા જ એકબીજા સાથે સારી રીતના જીવી ખુશ રહી શકીએ એ પ્રકારનું આપણું જીવન હોવું જોઈએ. પણ મને એવું લાગે છે કે આપણા મનમાં એક શૂન્ય અવકાશ સર્જાયો છે અને આ શૂન્ય અવકાશમાં કોઈકે આપણને ઠસાવી દીધું છે કે ધર્મ જ મહાન છે. મુસલમાનોને એવું લાગે છે કે આખા વિશ્વમાં ઇસ્લામ હોવો જોઈએ અને હિન્દુઓને એવું લાગે છે કે સૌથી શ્રેષ્ઠ કંઈ છે તો સનાતનીઓ છે. આમાં ધર્મની લડાઈ ચાલી રહી છે ત્યારે આવનારી પેઢી કઈ દિશામાં જઈ રહી છે તેની વાત છે. સુરતની અંદર સૈયદપુરામાં ગણેશ પંડાલ ઉપર હુમલો થાય છે, પોલીસ દોડી આવે છે, harsh sanghavi પોતે પણ દોડી આવે છે, મામલો ગરમાઈ જાય છે. પણ મારે Surat police commissioner Anupamsinh Gehlot, D C P Pinakin Parmar અને ભાવેશ રોજિયા જેવા સમજદાર પોલીસ અમલદારોનો આભાર માનવો છે, કારણ કે તેમણે આખી ઘટનાને જે રીતના સમજી અને ઘટનાને સમજ્યા પછી તેના તથ્યો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો. આ ઘટના ઘટી એના પછી મુસલમાનોનો એક આરોપ એવો પણ છે કે પોલીસે અમારી ઉપર અત્યાચાર ગુજાર્યો છે અને એક તરફી ધરપકડોનો દોર શરૂ થયો છે. તો મુસલમાનોએ પણ આ વિડીયો બરાબર જોવો જોઈએ, હિન્દુઓએ આખી ઘટનાને સમજવી જોઈએ, જેથી આપણા મનની અંદર કોઈ પ્રકારનો આંતરકલહ ન રહે, દ્વેષ ન રહે. ઘટના એવી છે, અગાઉ હું આ સ્ટોરીમાં કહી ચૂક્યો છું, છતાં હું રિપીટ કરું છું.
કે સૈયદપુરામાં એક બાર વર્ષનું બાળક છે. આ બાળક પહેલે દિવસે આવી પંડાલ ઉપર પથ્થર ફેંકી જતો રહે છે. હવે સમસ્યા એવી હતી કે એ જ વખતે મસ્જિદમાંથી ઘણા બધા બાળકો નીકળ્યા હતા, એટલે કોણે પથ્થર ફેંક્યો એ પોલીસને સમજવું અઘરું હતું. પછી બીજા દિવસે આ બાળક પોતાના પાંચ સાથીઓને, પોતાની જ ઉંમરના બાળકો છે, એમને લઈને ઓટો રિક્ષામાં આવે છે અને ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંકે છે. ત્યારે પોલીસ ત્યાં હાજર હતી અને પોલીસ તરત આ બાળકોને પકડી લે છે. આ બાળકોને પકડ્યા પછી નજીકમાં જ એક પોલીસ ચોકી છે. આ પોલીસ ચોકી સૈયદપુરામાં જ આવેલી છે. હિન્દુ અને મુસલમાનોની વસાહતની બરાબર વચ્ચે છે. આ મુસ્લિમ બાળકોને લઈને પોલીસ સૈયદપુરા ચોકીમાં પહોંચે છે અને ત્યાં મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ જાય છે. હિન્દુઓ જય શ્રી રામના નારા લગાડે છે, ચોકીને ઘેરી લે છે. આ જ વખતે બરાબર સામે પક્ષે રહેલા મુસલમાનો પણ ભેગા થાય છે અને મુસલમાનોને એવો ડર લાગે છે કે હવે હિન્દુ આપણી વસાહત ઉપર હુમલો કરી દેશે, કારણ કે પથ્થર મારનાર જે પકડાયો છે તે મુસલમાન છે અને પહેલો પથ્થર એ મુસ્લિમ યુવાન ફેંકે છે અને પછી વાત વણસે છે, સામસામી પથ્થરમારો થાય છે. પોલીસ આવી જાય છે. પોલીસ ઘરમાં ઘૂસીને લોકોને પકડે છે, કાઢે છે. મુસલમાન એવું કહે છે કે માત્ર મુસલમાનોને પકડ્યા. હા, હમણાં સુધી સત્યાવીસ લોકોની ધરપકડ થઈ છે, પણ વધુ ધરપકડ નથી થવાની અને જે હિન્દુઓએ પથ્થર માર્યા છે તે બચી જવાના છે તેવું નથી. પોલીસ ગણેશ વિસર્જનની રાહ જોઈ છે. સત્તરમીએ ગણેશ વિસર્જન થઈ જાય પછી બધું જ થશે. સીસીટીવી કેમેરા કોઈ દિવસ ખોટા બોલતું નથી અને આ સીસીટીવીમાં જે કોઈ લોકો દેખાય છે અને એ હિન્દુઓનો હોય કે મુસલમાન હોય, પોલીસ એમને ચોક્કસ પકડવાની છે. પણ જે ખાસ અગત્યની વાત છે કે આ જે બાર વર્ષનું બાળક છે, મુસ્લિમ બાળક છે, એ મૂળ મહારાષ્ટ્રનું છે. એના પિતા નથી અને માતાએ માલેગાંવમાં બીજા લગ્ન કરી લીધા છે અને આ બાળક દાદી સાથે રહે છે. પોલીસે તેની જુવેનાઇલ એક્ટ હેઠળ ધરપકડ કરી તેને જામીન મુક્ત કર્યો, પણ આ બાળકની અંદર જે પ્રકારની કટ્ટરતા ભરેલી છે આ બહુ ચિંતાનો વિષય છે. એક બાર વર્ષનું બાળક ધર્મને ક્યાંથી સમજી શકે? પહેલા તો આ બાળકે એવો દાવો કર્યો હતો કે એક કાળા કપડાં પહેરેલી વ્યક્તિએ મને પથ્થર મારવાનું કહ્યું હતું. પણ સુરતની એ પ્રમાણિક પોલીસને સલામ કરવાનું મન થાય કે પોલીસ ઈચ્છતી તો કોઈ પણ કાળા કપડાં પહેરેલી વ્યક્તિ જે મુસલમાન હોય તેને લાવીને મૂકી દેતી. મેં ઘણા બધા પોલીસ અમલદારો સાથે વાત કરી સુરતના, તેમનું કહેવું એવું છે કે બાળકોએ જે કર્યું એ અલગ ઘટના છે અને ત્યાર પછી સૈયદપુરા ચોકી પાસે જે પથ્થરમારો થાય છે તે અલગ ઘટના છે અને આ ઘટના પ્રીપ્લાન નથી, એટલે કે પૂર્વ યોજિત ઘટના નથી.
એટલે કોઈએ મારી મચેડી આ મુસલમાનોએ કાવતરું ઘડ્યું છે તેવું કહેવાની જરૂર નથી, કારણ કે ગુજરાત શાંતિ ઈચ્છે છે અને ગુજરાતમાં શાંતિ રહેવા દો. સૈયદપુરામાં જે હિન્દુ નેતાઓ ભેગા થયા હતા તેમણે પેટ ભરીને ગાળો આપી, તેમના માટે તો આ મોકો હતો, કારણ કે તેમને દોડવું હતું અને ઢાળ મળ્યો. પણ હવે સત્તર તારીખ પછી વધુ ધરપકડો થવાની છે અને પોલીસ અધિકારીઓ માને છે આ પૂર્વ યોજિત ઘટના નથી, આ સ્પોન્ટેનિયસ એટલે કે ડરને કારણે બનેલી ઘટના છે અને બંને ડરેલા લોકો એકબીજા ઉપર હુમલો કરી દીધો છે. આ ઘટનાના તાર ભરૂચની ઘટના સાથે કે કચ્છની ઘટના સાથે પણ જોડાયા હોય એવા કોઈ પુરાવા મળ્યા નથી. અમારે પોલીસનો ફરી એટલા માટે આભાર માનવો છે કે પોલીસે આખી ઘટનાને રાજકીય રંગ આપ્યું નથી. તેમણે તપાસમાં જે કંઈ તથ્યો બહાર આવ્યા છે તે પ્રમાણે કામ કર્યું છે. સુરત પોલીસને એક સલામ છે. છતાં આ બાર વર્ષનું બાળકે જે કર્યું છે તે મનોવૈજ્ઞાનિકો માટે એક અભ્યાસનો વિષય છે. ખરેખર આ બાળકને મનોચિકિત્સક પાસે સુરત પોલીસે લઈ જવાની જરૂર છે, કારણ કે જો એના મનમાં આટલી કટ્ટરતા ભરેલી છે તો આ કટ્ટરતા આગળ જતા વિસ્ફોટ બની જશે. તો આ જ પ્રકારની સ્ટોરીઓ અને ઘટના પાછળની ઘટનાઓ તમને માત્ર નવજીવન ન્યૂઝમાં જોવા મળે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને અચૂકથી અમારા કોમેન્ટ બોક્સમાં લખજો. પહેલાં અમારો બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી ભૂમિદયાળને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.